આ સોંડાગર પરિવારે આટલું મોટું કામ કર્યું, બરાબર? કેટલા લોકોએ લાભ લીધો. હા, મને એક વડીલ મને એક વડીલ કહેતા હતા, નામ તો ભૂલી ગયો હું, કાલે જ જગદીશભાઈ કાલે જ આપણે વાત થતી હતી. એક વડીલ મને કહે, અમારી અપેક્ષા જે માણસોની હતી એના કરતાં ત્રણ ગણું માણસ થયું, એવું મને ગઈકાલે. એ વડીલનું નામ શું હતું એ મને કહેતા હતા, જે આપણે નામ આવું આવું મોટું કામ થયું. હા, પણ આમાં એ બે જણા એવા નીકળશે, નહીં તો આ કામ બધાએ જોયું છે ને, માણ્યું છે, કથા સાંભળી છે, નિરાતે ખાધું છે, હા, પણ છતાં આ છોકરાઓએ કામ સારું કર્યું, પણ એક આ જગ્યાએ થોડી ભૂલ કરી ગઈ. હા, છોકરાઓએ કામ તો સારું કર્યું, પણ કાંઈ નહીં તો ગઈકાલ દાળમાં મીઠું ઓછું હતું, ત્યાંથી શરૂ કરે. અરે આવી રૂડી કથા સાંભળવા તું આવ્યો અને તને ત્યાં દાળમાં મીઠું ઓછું હતું, ત્યાં ધ્યાન ગયું, નીકળે હોય. અને હું તો ઘણી વખત કહું છું કે આ સાત દિવસના કામમાં કોઈ આપણી ભૂલ કાઢે તો ગુસ્સો નહીં કરવો, એને સ્ટેજ ઉપર બોલાવીને સન્માન કરો. સન્માન એટલા માટે કે આપણી ભૂલ આપણે જોઈ ન શક્યા, એને બિચારે કેટલી મહેનત કરી હાથ દી, એને તો મજૂરી આપવી પડે. આપણે સાત દી મહેનત કરી અને આપણું આખા આટલા મોટા કામનું એનાલિસિસ કર્યું, જે આપણે ઉતાવળમાં નહોતા કરી શક્યા, એ એનાલિસિસ કરી અને બધું સાત દિવસના પ્રોગ્રામમાં એક ભૂલ આપણને બતાવી દીધી, એનો તો આભાર માનવો જોઈએ. એટલે krishna કહે છે તુલ્ય નિંદા સ્તુતિર્ભવતી, નિંદા અને સ્તુતિને તું સમાન ગણી લે. નિંદા છે ને કોઈ કરે ને તો એને કરવા દેવી. આપણે ત્યાં જે વાવીએ ને, આપણે તો બધા ગામડાના માણસો, જે વાવીએ એ એક જ ઉગે, પણ વાવ્યા વગરનું ઘણું બધું ઉગે, જેને આપણે વાવ્યું જ ન હોય. પછી વાવ્યા વગરનું જે ઉગ્યું છે ને એને દૂર કરવું પડે, અને એ દૂર કરવાની જે ક્રિયા એનું નામ છે નિંદામણ. નીંદવું એવું એવું કહે.
અત્યારે કાઠિયાવાડમાં ચારસો રૂપિયા મજૂરી છે, હા, નીંદવાની. મેં હમણાં ઉનાની પાસે ખીલાવડમાં પૂછ્યું હતું, લોકો ભાઈ અહીંયા મજૂરી કેટલી? મને ચારસો બતાવી. ચારસો રૂપિયા જ્યારે આપીએ ત્યારે માંડ આઠ કલાક આપણું નીંદે. અને જો કોઈ મફતમાં આપણી નિંદા કરતું હોય તો કરવા દો ને, એને કે તું ચાલુ રાખ. ભાડે રહેતો હતી કે અમારી બાજુમાં ભાડે લે, બસો રૂપિયા વધારે હું આપીશ, ભાડું ઘટે તો પણ તું તારું કામ ચાલુ રાખ. નિંદા અને સ્તુતિને સમાન માનવી. બાકી આ જગત છે. તમે જ્ઞાની બનશો તોય વાંધો આવશે, વિજ્ઞાની બનશો તોય વાંધો, તમે પંડિત થાવ તોય તકલીફ, તમે ગરીબ થાવ તોય તકલીફ, તમે પૈસાવાળા થાવ તોય તકલીફ. શું કરશો? શું ક્યાં જશો? અને બીજું, આ જગત જેણે બનાવ્યું છે ને રાજુભાઈ, આ જગત જેણે બનાવ્યું છે એ બનાવનારને તમે રાજી કરી શકો, પણ આ જગતમાં જે રહે છે એને રાજી ન કરી શકાય. સૃષ્ટિના સર્જહાન સર્જનહારને તમે રાજી કરી શકો, પ્રસન્ન કરી શકો, પણ એ સૃષ્ટિ બનાવીને પછી આપણને તમે રહ્યો આમાં, હવે આ જે રહે છે એને પ્રસન્ન કરવા એ કઠિન છે. કયો અપરાધ હતો મીરાનો કે ઝેર પીવું પડે? કયો અપરાધ હતો નરસિંહ મહેતાનો કે એ વખતના રાજા માંડલિક એને જેલમાં પૂરી દે? ઇતિહાસ કહે છે. કયો અપરાધ હતો ભગવાન મહાવીરનો કાનમાં સળિયા ભોંક્યા?